Welcome to recipe of the week. આજે હું તમારી સાથે અનેક પોષક તત્વોથી ભરપૂર એવી તાંદળજાની ભાજી અને કેરીના શાકની રીત લઈને આવી છું. આ ભાજી ખૂબ જ ફાયદાકારક હોય છે, તો તમે આ રીતે બનાવીને ટ્રાય કરી જોજો. તો મેં આ એક જોડી તાંદળજાની ભાજી લીધી છે. તમને શાક માર્કેટમાં ઉનાળામાં આ ભાજી સરળતાથી મળી જશે. હવે આ ભાજીના આ રીતે પાના જ આપણે ચૂંટવાના છે અને આ રીતે પાના ચૂંટી અને પછી ધોઈ અને પછી ઉપયોગમાં લેવાની હોય છે. તો આ રીતે હું બધા જ પાના ચૂંટી લઈશ અને પછી આપણે એને સરસ રીતે ધોઈ લેવાની છે. આમાં માટી રહેલી હોય છે એટલે આપણે એને વ્યવસ્થિત પાણીમાં 2થી 3 વખત ધોવી પડશે. તો આ રીતે મેં બધી જ ભાજી ચૂંટી લીધી છે. હવે એક તપેલીમાં મેં પાણી લઈ લીધું છે અને એમાં આ ભાજીના પાન આ રીતે ઉમેરી અને સરસ રીતે 2થી 3 વખત ધોઈ અને નિતારી દઈશું. તો 15એક મિનિટ માટે હું એને નીતરવા માટે મૂકી દઈશ. તો 15એક મિનિટ પછી ભાજી સરસ નીતરી ગઈ છે. હવે આ ભાજીનું શાક કેરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો મેં આ એક 150 ગ્રામ જેટલી કેરી લીધી છે, પરંતુ એમાંથી હું અડધી જ કેરીનો ઉપયોગ કરીશ, કેમ કે ભાજી જે પ્રમાણે હોય એ પ્રમાણે કેરી લેવાની. તો મેં આ રીતે અડધી કેરી લઈ લીધી છે, લગભગ 75 ગ્રામ જેટલી, અને એની છાલ કાઢી નાના નાના ટુકડા કરી દીધા છે. હવે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો લગભગ 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે, અડધી ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. વઘારમાં જ અડધી ટીસ્પૂન હળદર ઉમેરી દીધી છે અને ત્યારબાદ ધોઈ અને નિતારેલી તાંદળજાની ભાજી ઉમેરી દીધી છે. હવે ભાજીને આપણે અધકચરી ચડે પછી એમાં કેરી ઉમેરવાની છે. તો ભાજીને ચડવા માટે મૂકી દઈશું. તો એક વખત પહેલાં મિક્સ કરી લઈશું અને મસાલા આપણે પાછળથી કરવાના છે, પરંતુ ચપટી ખાંડ મેં નાખી છે જેથી ભાજીનો કલર લીલો જળવાઈ રહે. તો હવે ધીમા ગેસે ભાજીને સરસ રીતે ચડવા દઈશું. તો ઢાંકણ ઢાંકી અને ભાજીને ચડવા દઈશું. તો 4થી 5 મિનિટ માટે હું એને ધીમા ગેસે ચડવા દઈશ. 4થી 5 મિનિટ પછી એક વખત આપણે ચેક કરી લઈશું. તો પાણી બધું બળી ગયું છે, તો હવે થોડું પાણી ઉમેરી અને ભાજીને ચડવા દઈશું. તો લગભગ અડધા કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું છે અને ફરીથી ઢાંકણ ઢાંકી 5થી 6 મિનિટ માટે આ ભાજીને ચડવા દઈશું. મહાભારતમાં પણ આ ભાજીનો ઉલ્લેખ થયેલો છે. શ્રી કૃષ્ણ ભગવાને વિદુરજીના ઘરે આ ભાજી આરોગી હતી. તો તમે મહાભારતમાં પણ આ પ્રસંગ જોઈ શકશો. તો 4થી 5 મિનિટ પછી એક વખત મિક્સ કરી લીધું છે અને હજી ભાજી ચડી નથી, તો બીજી 3થી 4 મિનિટ મેં ભાજીને ચડવા દીધી હતી. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો થોડીક મેં હળદર ઉમેરી છે, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું છે. કેરીના ભાગના પણ મેં મસાલા કરી દીધા છે. તો હવે સાથે જ આપણે કેરી પણ ઉમેરી દઈશું, જેથી જે ભાજીમાં હજી કચાશ છે એ અને સાથે સાથે કેરી બંને ચડી જશે. તો એક વખત મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું.
આ ભાજીમાં અનેક પોષક તત્વો રહેલા હોય છે, તો તમે એક વખત ઉનાળામાં આ ભાજીનું શાક બનાવીને ટ્રાય કરી જોજો. થોડું મેં પાણી ઉમેરી દીધું છે જેથી ભાજી નીચે ચોંટે નહીં. અને હવે ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે મેં ચડવા દીધી છે. તો હજી કેરીમાં થોડી કચાશ છે, તો બીજી 2થી 3 મિનિટ માટે હું એને ફરીથી ચડવા દઈશ. તો તમે એક વખત આ ભાજીનું શાક બનાવીને ટ્રાય કરી જોજો, કેરી સાથે ખૂબ જ સરસ લાગે છે. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બીજી 2થી 3 મિનિટ પછી શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે તાંદળજાની ભાજી અને કેરીનું શાક. એકદમ ટેસ્ટી બને છે અને ખૂબ જ પોષક તત્વો આમાં રહેલા છે. તો તમે આ રેસીપી એક વખત ઘરે બનાવીને ટ્રાય કરી જોજો. ઉનાળામાં આ ભાજી મળતી હોય છે. તો તૈયાર છે તાંદળજાની ભાજીનું શાક.